નમસ્કાર મિત્રો, આજે પણ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાંથી ધોધમાર વરસાદ પડવાના સમાચાર સામે આવી રહ્યા છે. સૌરાષ્ટ્રના દરિયાકાંઠા નજીક એક સિસ્ટમ આવી છે, જેને કારણે બે દિવસથી ધોધમાર વરસાદ પડી રહ્યો છે. ત્યારે આજે પણ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળી રહ્યો હતો. ત્યારે મિત્રો, અત્યારે તમે જે વીડિયો જોઈ રહ્યા છો તે ભાટિયાનો છે. ભાટિયામાં ધોધમાર વરસાદ પડ્યો હતો, જેને કારણે રસ્તાઓ નદી બની ગયા હોય તે પ્રકારની સ્થિતિ અત્યારે ભાટિયામાં જોવા મળી રહી છે. તેમજ મિત્રો, હજી પણ આવતી ઓગણત્રીસ તારીખ સુધી ગુજરાતમાં ભારે વરસાદ પડવાની શક્યતાઓ છે અને ત્યારબાદ વરસાદની ગતિવિધિમાં ઘટાડો જોવા મળશે. પણ મિત્રો, ગુજરાત માટે એક સારા સમાચાર ગણી શકાય કે આવતી ચાર એટલે કે ચાર જૂને ફરીથી એક નવી સિસ્ટમ આવી રહી છે અને આ સિસ્ટમ દરમિયાન સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ ગુજરાતમાં જોવા મળશે. તો મિત્રો, ભાટિયામાં પડેલા વરસાદનો વીડિયો બતાવું તે પહેલાં આવી જ રીતે હવામાનના પડે પડના તાજા સમાચાર દરરોજ તમારા મોબાઈલમાં મળતા રહે માટે નીચે આપેલ કાળું સબસ્ક્રાઇબનું બટન દબાવી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.
ઓય, રોડ તૂટી ગયો.
આ ઝાડ આખું.